હેલો મિત્રો, સ્વાગત છે તમારું kayda ni safar YouTube ચેનલમાં. મિત્રો, તમે જાણતા હશો કે 1 જુલાઈથી LLB admission માટેનું શેડ્યુલ gcas portal પર મુકાઈ ગયું છે અને LLBના એડમિશન 2025-26 માટે ચાલુ થઈ ગયા છે. તો આ LLBના એડમિશન માટે તમે જાણતા હશો કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનું એપ્રુવલ હોવું જરૂરી છે, કારણ કે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાનું એપ્રુવલ એટલે કે માન્યતા પ્રાપ્ત કોલેજમાંથી તમે જ્યારે LLBની ડિગ્રી પાસ કરો છો ત્યારબાદ જ તમે AIBEની એક્ઝામમાં અપિયર થઈ શકો છો. અને આ Bar Council of India A AIBEની exam conduct કરે છે અને AIBEની એક્ઝામ પાસ કર્યા પછી જ તમને સનદ માટેનું સર્ટિફિકેટ મળે છે અને તમારે પ્રેક્ટિસ કરવા માટે સનદનું સર્ટિફિકેટ હોવું જરૂરી છે. એટલે કે તમારે જો LLB કરવું છે તો તમારે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની જે એપ્રુવલ પ્રાપ્ત એટલે કે માન્યતા પ્રાપ્ત કોલેજમાંથી જ LLB કરવાનું રહેશે. જો તમારી કોલેજ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના એપ્રુવલ એટલે કે માન્યતા પ્રાપ્ત થયેલી નહીં હશે તો તમે AIBE exam માટે એપ્રુવલ કરી શકશો નહીં અને તમારી ડિગ્રીનું કોઈ મહત્ત્વ રહેશે નહીં. માટે તમારા માટે એ જાણવું ખૂબ જરૂરી છે કે આ બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા રેકગ્નાઇઝેશન કોલેજ છે કે નહીં. તો તેના માટે અત્યારે gcas portal પર જે LLBના એડમિશન શરૂ થયા તેમાં 2 ગવર્મેન્ટ કોલેજ, 9 ગ્રાન્ટેડ કોલેજ અને 50 જેટલી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં LLB માટેના એડમિશન શરૂ થયા હતા. તો આ LLB માટેના એડમિશન માટેની બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા માન્યતા પ્રાપ્ત કોલેજો કઈ કઈ છે, આવો એ સૌ પ્રથમ જાણીએ. ત્યારબાદ આપણે જાણીશું કે હજુ સુધી જેને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા માન્યતા પ્રાપ્ત નથી થઈ તે કોલેજને માન્યતા ક્યાં સુધીમાં મળી શકે અને શું તે કોલેજીસમાં આ વર્ષે LLBના એડમિશન શરૂ થશે કે નહીં તેની ચર્ચા પણ આપણે અંતમાં કરીશું. તો સૌપ્રથમ આ માન્યતા પ્રાપ્ત કોલેજનું લિસ્ટ જોઈ લઈએ.
મિત્રો, તમે જોયું તે પ્રમાણે 61 કોલેજમાં બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની માન્યતા મળી ગઈ છે ને તેમાં LLB માટેના ફર્સ્ટ રાઉન્ડનું શેડ્યુલ GCAS portal પર મૂકી દેવામાં આવ્યું છે ને તેના માટે તમે 1 જુલાઈથી 5 જુલાઈ સુધીમાં એપ્લાય કરી શકો છો. તો આ LLB admission માટે તમારે જો આ 61 કોલેજમાંથી કોઈ કોલેજમાં એડમિશન લેવું હોય તો તેના માટે એપ્લિકેશન ફોર્મ કઈ રીતે ભરવાનું છે તેનો ડિટેલમાં વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે, જેની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, જે જોઈને તમે કોઈ પણ ભૂલ કર્યા વગર, ઘણા બધા વિદ્યાર્થીઓ માર્ક્સ નાખવામાં ભૂલ કરે છે કે માર્ક્સ નાખવાના છે કે SGPA નાખવાના છે, એ કઈ રીતે નાખવાના છે તેની સંપૂર્ણ સચોટ માહિતી આપતો વિડીયો આપણી યુટ્યુબ ચેનલ પર મૂકેલો છે, જે જોયા બાદ તમે આ એપ્લાય ફોર્મ ભરજો. અને હવે આપણે વાત કરીએ તો તમારી પસંદગીની કોલેજ, એટલે કે તમારે જે જિલ્લામાં LLB કરવું છે અને જે કોલેજ કે યુનિવર્સિટીમાં LLB કરવું છે તે કોલેજ તો GCAS portal પર બતાવતી જ નથી, તે આ 61 કોલેજમાં આવતી જ નથી, તો શું એમાં LLBના એડમિશન શરૂ થશે કે નહીં?
હવે આપણે વાત કરીએ.
તો મિત્રો, એના માટે તમારે ગુજરાત હાઈકોર્ટમાં જે ગ્રાન્ટેડ કે ગવર્મેન્ટ કોલેજનો કેસ Bar Council of India સાથે ચાલે છે, આનો ઓર્ડર થયા બાદ જ એ કોલેજીસ જો ડિફોલ્ટ ફી, એટલે કે જે એમને વર્ષ દીઠ 3 લાખ રૂપિયા જેવી ફી ભરવાની થતી હોય છે, જે ઘણા સમયથી બાકી પડતી છે, જેના કારણે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ આ કોલેજીસને એપ્રુવલ એટલે કે માન્યતા આપી નથી, તો તેના માટે ડિફોલ્ટ ફી પે કરશે. ત્યારબાદ સ્ટેપ બાય સ્ટેપ, એટલે કે જ્યારે રાઉન્ડ 2 આવશે ત્યારે તેમાં તે કોલેજીસ માન્યતા પ્રાપ્ત થઈ ગઈ હશે તો તમને GCAS portal પર બતાવશે. પરંતુ એક સત્ય હકીકત એ પણ છે કે આ માટેનો પ્રોબ્લેમ 2 વર્ષથી કોર્ટમાં ચાલી રહ્યો છે, હજુ સુધી એનો કોઈ સંપૂર્ણ સોલ્યુશન આવ્યું નથી. એટલે કે આ તમારી પસંદગીની કોલેજમાં LLBના એડમિશન આ વર્ષે પણ શરૂ થઈ શકે કે નહીં એના માટે તમારે ઓર્ડરની રાહ જોવી પડશે અને એ ઓર્ડર ક્યારે આવશે એ હજુ કોઈ ચોક્કસ માહિતી મળી નથી. તો તેના માટે જો અત્યારે તમારે કોઈક બીજી જગ્યાએ જઈને LLB કરવાનું શક્ય હોય તો તમે બીજી કોલેજમાં પણ જઈને LLB કરી શકો છો અને એના માટે એપ્લાય કરી શકો છો. બાકી તમારી કોલેજ ક્યારે શરૂ થઈ શકે એના માટેનો કોઈ સમાચાર અત્યારે નથી. માટે મિત્રો, જો તમારે બીજી કોલેજમાં જઈને LLB નહીં જ કરવું હોય તો તમે ચોક્કસ રાહ પણ જોઈ શકો છો, પરંતુ રાહ જોવામાં ક્યાંક તમારો સમય ખરાબ ના થાય, એટલે કે તમારું વર્ષ ના બગડે એની પણ તમારે દરકાર રાખવાની છે.
અને હા.
અને હવે આ પસંદગીનો નિર્ણય તમારો પોતાનો રહેશે કે તમારા માટે શું સારું છે, તમારે રાહ જોવી કે પછી આના માટે જે નજીકની કોલેજ હોય તેના માટે તમારે એપ્લાય કરવું. અને આવી જ જ્યારે પણ ગુજરાત હાઈકોર્ટનો ઓર્ડર આવશે કાં તો કોઈ નવી માહિતી આવશે LLB એડમિશનને લઈને, તેની સંપૂર્ણ વિગત તમને આ યુટ્યુબ ચેનલ દ્વારા મળતી રહેશે અને કાયદાને લગતી નવી માહિતી કોઈ હશે તે પણ તમને જાણવા મળી રહેશે. તો હજુ સુધી જો તમારે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવશો, જેથી કરીને મને જો ખબર હશે તો હું ચોક્કસપણે એનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. અને તમારે જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો.